આપ સૌનું હાર્દિક ઓપન વેચા તો માંસ મચ્છી ના દુકાનો ના કારણે ના લોકોમાં રોષ સોસાયટી ને કીટની બહાર નીકળ નીકળતાની સાથે લાઇન બંધ માંસ મચ્છીની દુકાનો મંદિરના પાંચસો મીટરના અંતરે માંસ મચ્છીની દુકાનો હોવાને કારણે પૂજાપાઠ કરવું મુશ્કેલ સોસાયટીમાં રહેતા નાના બાળકો મહિલાઓ વૃદ્ધો હાથમાં બેનર લઈ બંધ કરો ભાઈ બંધ કરોના નારા સાથે કાઢી વિશાલ રેલી હજારોની સંખ્યામાં હજારો રહીશો દુકાનો બંધ કરો તે માટે સોસાયટીના રહીશો દ્વારા ગોડાદરા પોલીસ ઇન્સ્પેક્ટરને કરવામાં આવી રજૂઆત સુરત મહાનગરપાલિકાને પણ રજૂઆત કરવામાં આવશે અમારી સમસ્યાનું નિવારણ કરવામાં નહીં આવે તો સોસાયટીના રહીશો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશેની ચીમકી રિપોર્ટર રાજુભાઈ સુકડિયા ન્યૂઝ સેવન ઇન્ડિયા સુરત અમારું નામ ગોપાલભાઈ છે આ ગોડાદરા ક્ષેત્રમાં ક્રિષ્ના પાર્ક સોસાયટી છે આસપાસ દાદાનું મંદિરની પાસે નજદીકમાં આવેલી છે એમાં શું છે આજથી દસ વર્ષ પહેલાં એક પણ અહીંયા મટનની દુકાનો નહીં હતી હવે આજની તારીખમાં ઓછામાં ઓછા વીસથી વધારેની દુકાનો મટન માછલી અને બકરા કાપવાનો ધંધો અહીંયા બહાર સોસાયટીની બહાર ચાલુ થઈ ગયો છે સબ્જી મંડી બી છે મેઇન રોડ ઉપર હવે અહીંયાથી ઘરસે અમે નીકળીએ મંદિર સુધી તો અમારી આસ્થાને બહુ ઠેસ પહોંચે કે અમને મનમાં બહુ અલગ વિચાર આવે કેમ કે મંદિર જવા જવા નથી કે રસ્તામાં મટનની ઓપન દુકાનો છે મંદિરને જસ્ટ પાંચસો મીટરના દાયરામાં મટનની દુકાનો છે અમે આ પહેલાં પોલીસ અધિક્ષક જે અમારા છે પીઆઈ સાહેબ અમને નિવેદન છે કે ભાઈ આજે તારીખમાં અમારો નિર્ણય સ્વીકાર કરે આ પોલીસ સુધી અમારી રેલી જશે અને તો આવેદન આપવામાં આવશે અમારા પ્રમુખ શ્રી હિંમતભાઈ પેલા અમૃતભાઈ અને બધી સોસાયટીવાળા મળીને આ પૂરો વિશાલ રેલી નીકાલે છે એમાં બધાનો સાકાર સહયોગ છે આખી સોસાયટીનો વિરોધ છે કે મટનની દુકાનો અહીંયાથી હટાવો અમારી માગણી છે કે મટનની દુકાનો છે ને મંદિરના દાયરાથી દૂર રાખો અને આ રસ્તા ઉપર એક આ મટનના કારણે ટ્રાફિક પણ જામ થાય તે અને મટનની જે અમારા આસ્થાનો બહુ ઠેસ પહોંચે મેઇન વસ્તુ છે જે આસ્થાનો પ્રતિક જે અમારું મંદિર છે પાંચ હજાર વર્ષનું એ મંદિરના નજદીકમાં જે મટનની દુકાનો છે એ અહીંયાથી બીજી જગ્યા સેટ કરો એક જ અમારી આ માંગ છે